Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 21 માર્ચ અને શુક્રવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, ઘરેલું બજારમાં ગુજરાતમાં આવક વધી છે, દેશમાં ઘટે છે. ગાંઠડી 50 રૂપિયા સડી છે. કપાસિયા અને કપાસિયા ખોળ સ્થિર છે. નાગપુર લાઇનમાં કપાસિયા ચડ્યા છે, 800 રૂપિયા પહોંચી ગયા છે. સીસીઆઈ એના રૂનું વેચાણ કર્યું છે અને 200થી 400 રૂપિયા ગાંઠડીએ ભાવ વધાર્યા છે. ન્યુયોર્ક વાયદો તૂટ્યો હશે, પણ એનું અત્યારે કાંઈ બેન્ચમાર્ક ગણાય નહીં. ટ્રમ્પની આડાઅવળી નીતિ ટેરિફના કારણે એ ઘટે છે. ચીનનો વાયદો વધ્યો છે. અમેરિકન કૃષિ સંસ્થાના નિકાસ વેચાણના 13 માર્ચ સુધીના આંકડા આવ્યા છે, એ જોઈશું. એમાં થોડો ઘટાડો થયો છે નિકાસમાં. પહેલાં ઘરેલું બજારની વાત કરીએ તો રૂની બજારમાં સુધારો થયો છે, પરંતુ કપાસની બજારમાં ડિમાન્ડ ઓછી છે અને સામે આવક પણ સ્થિર છે. આગામી દિવસોમાં કપાસની બજારમાં જો આવક ઓછી થાય તો તેજી આવી શકે. એવરેજ બજારો 5થી 10 વધઘટમાં અથડાયા કરે છે. આગામી સપ્તાહથી આવકો પણ બંધ થઈ જશે. આવકો બંધ થાય છે, માર્ચ એન્ડિંગની 23-24માં લગભગ રજા પડી જાય તો પછી ગામડે વેપારો પણ ચાલુ થશે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 60થી 70 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1460 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1490 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 20 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1370થી 1460 હતા. રાજકોટમાં નવા કપાસની 10,000 મણની આવક હતી. બોટાદમાં 38,000 મણની, બાબરામાં 8,000 મણની. ગુજરાતમાં આવક વધી રહી છે મિત્રો. ખેડૂતો થાક્યા છે, મજૂરોને દેશમાં જવું હોય. રૂની બજારમાં ભાવ સતત બીજા દિવસે મામૂલી સુધારો થયો તો કલ્યાણ રૂની બજારમાં સતત બીજા દિવસે ખાંડીએ રૂપિયા 400 વધ્યા હોવાથી બે દિવસમાં રૂપિયા 800ની તેજી આવી ગઈ છે. કલ્યાણ રૂની વેચવાલી બહુ ઓછી છે અને આગળ ઉપર બજારમાં કેવી માંગ આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકરુના ભાવ 29 અને 3.8 માઇકની શરતેના ભાવ 53,500થી 53,800 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 400 વધી ખાંડીના 37,000થી 37,200 હતા. કપાસિયા ખોળની બજાર હાજરમાં સ્થિર હતા. કપાસિયાના ભાવમાં રૂપિયા 5નો ઘટાડો હતો. બેન્ચમાર્ક ખોળ વાયદો 15 ઘટી 2700 અને એવરેજ સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1660, સુગર બારદાનના 1680 અને જોડ બારદાનના 1630 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના રૂપિયા 1600 અને એવરેજ નાની બેલોના ભાવ 1500થી 1530 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 680થી 710 અને કડીમાં 700થી 720 હતા.
સીસીઆઈ દ્વારા ચાલુ સિઝનના રૂનું વેચાણ પૂરજોશમાં ચાલુ થયું છે. સીસીઆઈએ ગુરુવારે સતત બીજા દિવસે પ્રતિ ખાંડણી રૂપિયા 200થી 300 વધાર્યા હતા. સીસીઆઈએ ગુરુવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 200 વધારીને 55,300 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,400 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ રૂપિયા 55,800 રાખ્યા હતા. સીસીઆઈનું ગુરુવારે કુલ 1,30,900 ગાંસડી રૂ વેચાયું હતું, જેમાંથી ચાલુ સિઝનનું 56,400 ગાંસડી રૂ મિલોએ અને 59,300 ગાંસડી રૂ વેપારીએ ખરીદ્યું હતું, જ્યારે ગત સિઝનનું 15,100 ગાંસડી રૂ મિલોએ અને 100 ગાંસડી વેપારીઓએ ખરીદ્યું હતું. સીસીઆઈના રૂનું વેચાણ સોમવાર, મંગળવાર અને બુધવારે 3 દિવસમાં જંગી માત્રામાં થયા બાદ ગુરુવારે થોડું ઘટ્યું હતું. ન્યૂયોર્ક કોટન વાયદો 17 પોઈન્ટ ઘટી 66.7 સેન્ટ ઉપર બંધ થયો હતો. અમેરિકન સંસ્થાએ મોડી રીતે આપેલા નિકાસ વેચાણના આંકડા જોઈએ તો 13 માર્ચ 2025ના રોજ પૂરા થતા સપ્તાહ માટે કુલ 1,01,100 ગાંસડીનું ચોખ્ખું વેચાણ, જે પાછલા અઠવાડિયા કરતાં 63% અને પાછલા 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 59% ઓછું હતું. જે સોદા થયા તે વિયેતનામ સાથે 73,100 ગાંસડીના, પાકિસ્તાન હારે 18,300 ગાંસડી, તુર્કી હારે 18,000 ગાંસડી, મેક્સિકો સાથે 10,600 ગાંસડી, ઇન્ડોનેશિયા સાથે 49 ગાંસડી. ચીન સાથે 49,300 ગાંસડીનો ઘટાડો થયો. જાપાન સાથે 200 ગાંસડીનો ઘટાડો થયો. ગ્વાટેમાલા સાથે 19,200 ગાંસડી, બાંગ્લાદેશ હારે 9,900 ગાંસડી, તુર્કી હારે 8,900 ગાંસડી, મેક્સિકો હારે 6,600 ગાંસડી અને હોન્ડુરાસ માટે 5,900 ગાંસડીનો વધારો થયો. ચોખ્ખી અપલેન્ડ શિપમેન્ટ જે થઈ તે જોઈએ તો 3,51,000 ગાંસડીની નિકાસ પાછલા અઠવાડિયા કરતાં 13% ઓછી હતી, પરંતુ પાછલા 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 8% વધુ હતી. જે શિપમેન્ટ થયું તે વિયેતનામ માટે 84,89,900 ગાંસડી, પાકિસ્તાન માટે 80,500 ગાંસડી, તુર્કી માટે 50,000 ગાંસડી, ભારત માટે 24,600 ગાંસડીનું થયું, ઇન્ડોનેશિયા માટે 16,800 ગાંસડીનું થયું. જે પીમા કોટન આવે તેનું 26,500 ગાંસડીનું વેચાણ થયું, જે માર્કેટિંગ વર્ષનું ઉચ્ચતમ સ્તર પર છે. પાછલા અઠવાડિયા કરતાં નોંધપાત્ર રીતે વધ્યું અને પાછલા 4 અઠવાડિયાની સરેરાશ કરતાં 93% વધુ હતું. પીમા કોટન ભારતે 14,200 ગાંસડી ખરીદી, પેરુએ 4,800, પાકિસ્તાને 2,600, ઇથોપિયાએ 2,600 અને વિયેતનામે 1,200 ગાંસડી ખરીદી હતી. શિપમેન્ટ થયું તે 16,700 ગાંસડીનું થયું પીમા કોટનનું. ચીન માટે 9,600, ભારત માટે 3,200, વિયેતનામ માટે 2,300, ઇન્ડોનેશિયા માટે 400 અને થાઇલેન્ડ માટે 400 ગાંસડીનું થયું હતું.
ચીને માર્ચ મહિનાની રૂની જાહેર કરેલી બેલેન્સ શીટમાં રૂના ઉત્પાદનનો અંદાજ 402.78 લાખ ગાંસડી મૂક્યો હતો, જે ગયા વર્ષના 353.38 લાખ ગાંસડીના ઉત્પાદનથી 49 લાખ ગાંસડી વધારે હતા. આમ ચીનનું રૂનું ઉત્પાદન ચાલુ સિઝનમાં 49 લાખ ગાંસડી વધવાની ધારણા છે. ચીનની રૂ આયાત ચાલુ સિઝનમાં બમ્પર પાકને કારણે ઘટી 88 લાખ ગાંસડી જ રહેવાનો અંદાજ છે, જે ગઈ સિઝનમાં 191 લાખ ગાંસડી રહ્યો હતો. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા બુધવારે સતત બીજા દિવસે વધ્યા હતા. ચીનનો રૂ મે વાયદો 40 યુઆન વધી 13,650 યુઆન પર બંધ રહ્યો હતો, જ્યારે કોટન યાર્ન મે વાયદો 60 યુઆન વધી 19,745 યુઆન પર બંધ રહ્યો હતો. દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં ભારતીય માપ 356 કિલાની ખાંડીમાં અને તેની વધઘટ. શંકર સોના 53,800, ન્યૂયોર્ક મે વાયદાના 44,897, ચીનના મે વાયદાના 57,788, પાકિસ્તાનના 50,061, બ્રાઝિલના 50,439, કોટલુક ઇન્ડેક્સના 53,119. ઓલ ઇન્ડિયા આવક 75,000 ગાંસડી.